નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડૉક્ટર જાનકી ચૌહાણ, આરોગ્ય અને સુખાકારીના ક્ષેત્રે સ્વપ્ન દ્રષ્ટા, ગુજરાતના ગાંધીધામમાં આરોગ્ય the wellness ક્લબના આદરણીય સ્થાપક છે. 8 વર્ષના બહોળા અનુભવ સાથે તેમણે ન્યુટ્રિશનિસ્ટ, હેલ્થ કોચ અને પ્રમાણિત શિવાનંદ યોગ પ્રશિક્ષક તરીકે તેમની કુશળતા દ્વારા અસંખ્ય લોકોના જીવનમાં પરિવર્તન લાવ્યા છે. હવે આગળ વાત કરીએ તો યોગ અને આયુર્વેદ દ્વારા સર્વગ્રાહી સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવાના તેમના સમર્પણને કારણે તેમને રાષ્ટ્રવ્યાપી અને આંતરરાષ્ટ્રીય પ્રશંસાઓ પણ મળી છે. આરોગ્યવ્ય, તેમના માર્ગદર્શન હેઠળ વિશિષ્ટ આયુર્વેદિક ઉત્પાદનો અને વ્યાપક વેલનેસ પ્રોગ્રામ્સ ઓફર કરે છે જે સાચી સુખાકારીના સારને રજૂ કરે છે. સમુદાય પર તેણીની ઊંડી અસર ઉજવવામાં આવે છે, જે તેણીને ગાંધીધામ અને તેનાથી આગળની એક પ્રિય વ્યક્તિ બનાવે છે. ડૉક્ટર જાનકી ચૌહાણ Sachcha Hindustani News ચેનલ પર એક વિશેષ એપિસોડમાં દર્શાવવામાં આવ્યા છે, જે ઘણા લોકોને યોગ દ્વારા સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રેરિત કરે છે. જેમ કે ડૉક્ટર ચૌહાણ વારંવાર કહે છે, "યોગ એ પોતાની અંદરની, પોતાના દ્વારા, પોતાની તરફની યાત્રા છે." તેમનું કાર્ય આયુર્વેદના શાશ્વત શાણપણને પ્રતિબિંબિત કરે છે: "જ્યારે આહાર ખોટો હોય ત્યારે દવા કોઈ કામની નથી. જ્યારે આહાર યોગ્ય હોય ત્યારે દવા કોઈ કામની નથી." તેણી માને છે કે સ્વસ્થ બહારની શરૂઆત અંદરથી થાય છે અને યોગ એ માત્ર વર્કઆઉટ નથી, તે તમારી જાત પર કામ કરવાનું છે. તેમના ઉપદેશો દ્વારા ડૉક્ટર જાનકી ચૌહાણ અસંખ્ય વ્યક્તિઓ માટે સુખાકારીનો માર્ગ મોકળો કરવાનું ચાલુ રાખે છે. તો આવો નિહાળીએ હવે સંવાદદાતા સ્મિત ઠક્કર સાથે Sachcha Hindustani News ચેનલનો આ વિશેષ રિપોર્ટ.
નમસ્કાર. આ એક યોગ માટેનું આપણે સેન્ટર બનાવેલું છે ગાંધીધામમાં, આરોગ્ય the wellness club, જ્યાં આપણે ખૂબ બધી સુવિધાઓ આપીએ છીએ, જેમ કે તમે અહીંયા જોઈ શકો છો. સૌ પ્રથમ તો આ જે સેન્ટર બનેલું છે એ આખું ગોબર એટલે કે ગાયના લીપણથી બનેલું છે. હરેક જગ્યાએ આપણે ગાયનું લીપણ કર્યું છે. તમે અહીંયા દિવાલમાં જોશો તો પણ ગાયનું લીપણ છે. આપણે આ જે કલર યુઝ કર્યો છે એ પણ વૈદિક પેન્ટ એટલે કે કેમિકલ વિનાનો કલર યુઝ થયેલો છે. તેની સાથે સાથે જ આપણે અહીંયા સારવાર કરીએ છીએ. જેટલા પણ ગૌમૂત્રથી બનેલા પંચગવ્યની જે પ્રોડક્ટ્સ બને છે એનાથી લોકોની સારવાર કરીએ છીએ. આપણે ઘર ઘરમાં આવા ગોબર આર્ટિકલ લોકોને પહોંચાડીએ છીએ, જેનાથી લોકોનું જે મન છે પ્રફુલ્લિત રહે, એ લોકો ખૂબ જ હેલ્ધી રહે, સ્વસ્થ રહે, એમનું જીવન છે એ એક પોઝિટિવિટી તરફ વધારે આગળ વધે. આપણે આ એરિયામાં યોગા કરાવીએ છીએ. જ્યારે આપણે એક ગોબર છે કે કોઈ પણ કાવડંગ, જે પ્યોર ગાય હોય, પ્યોર જે ગોબર હોય, લેબોરેટરી ટેસ્ટેડ ગોબર છે, એના ઉપર જ્યારે મેડિટેશન, ધ્યાન, યોગા કરાવીએ છીએ તો એની અસર અલગ જ હોય છે. જેમ કે આપણે ટાઇલ્સ ઉપર જનરલી ઊભા રહેતા હોઈએ છીએ તો એ અર્થિંગ કરતી હોય છે, આપણી એનર્જીને ખેંચે છે. લેકિન જ્યારે ગોબર ઉપર આપણે હોઈએ છીએ તો આપણે એનર્જી મળે છે. અને તમે જ્યારે યોગા કરો ત્યારે તમારામાં એક અદ્ભુત એનર્જી દેખાય છે અને તમે ધીરે ધીરે સ્વસ્થ રહો છો. ખાલી ઊભા રહેવાથી જ તમને એનું વાઇબ્રેશન તમને અલગ મળે છે. તમે જોઈ શકો છો, આપણે જેટલું પ્રકૃતિથી કનેક્ટેડ રહેવાની કોશિશ કરી છે અહીંયા, જેટલું બને એટલું આપણે ઝાડનું પણ ઉગાડ્યા છે, જેથી આપણને જીવનમાં પ્રકૃતિથી કનેક્ટેડ રહીએ, કારણ કે આપણને ખબર જ છે કે પ્રકૃતિ એક એવી વસ્તુ છે કે અગર પ્રકૃતિથી કનેક્ટ નહીં રહીએ તો આપણું જીવન આગળ કાંઈ જ નથી. તો તમે જોઈ શકો છો અને તમે જરૂરથી આ સેન્ટરનો લાભ લઈ શકો છો. ગાંધીધામમાં કેડીબીએની પાછળ છે. સો ધન્યવાદ.